હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે. કેમ છો બધા? મજામાં ને? સ્વાગત છે તમારું મારી ચેનલ માધુરી ગોહેલમાં. તો આજનો મારો ટોપિક છે આત્મકથા, ઓટોબાયોગ્રાફી. પ્રશ્ન પેલો છે, વિંગ્સ ઓફ ફાયર કોની આત્મકથા છે? જવાબ છે doctor APJ Abdul Kalam. Doctor APJ Abdul Kalam ભારતના 11મા રાષ્ટ્રપતિ હતા. તેમને 1997માં ભારત રત્નથી સન્માનિત કરવામાં આવ્યા હતા. તેનું પૂરું નામ અવુલ પકીર જૈનુલાબ્દીન અબ્દુલ કલામ છે. ડૉક્ટર એપીજે અબ્દુલ કલામના અન્ય પુસ્તકો છે Indian 2020: A Vision for the New Millennium, Ignited Minds: Unleashing the Power Within India, My Journey: Transforming Dreams into Action, The Life Tree Poem, You Are Born to Blossom: Take My Journey Beyond, The Scientific Indian: A 21st Century Guide to the World Around Us. પ્રશ્ન 2, બરાક ઓબામાની આત્મકથાનું નામ શું છે? જવાબ છે Dreams of My Father: A Story of Race and Inheritance. Barack Hussein Obama અમેરિકાના 44મા રાષ્ટ્રપતિ રહ્યા છે. તે અમેરિકાના પ્રથમ અશ્વેત રાષ્ટ્રપતિ હતા. અ પ્રોમિસ્ડ લેન્ડ બરાક ઓબામાનું બીજું સંસ્મરણ છે, જે 2020માં પ્રકાશિત થયું હતું. વેઇટિંગ ફોર વિઝા કોની 20 પેજની આત્મકથા છે? જવાબ છે ડૉક્ટર ભીમરાવ આંબેડકર. ડૉક્ટર ભીમરાવ આંબેડકરના અન્ય પુસ્તકો છે The Untouchable: Who Were They and Why They Became Untouchables, Pakistan or the Partition of India, Revolution and Counter Revolution in Ancient India, Riddles in Hinduism, Buddha and His Dhammas. પ્રશ્ન 4, જવાહરલાલ નહેરુની આત્મકથા એન ઓટોબાયોગ્રાફીને બીજા કયા નામથી પણ ઓળખવામાં આવે છે? જવાબ છે ટુવર્ડ ફ્રીડમ. જવાહરલાલ નહેરુ દેશના પ્રથમ પ્રધાનમંત્રી હતા. સોર્સ કોડ: my beginning કોની આત્મકથા છે? જવાબ છે બિલ ગેટ્સ. બિલ ગેટ્સ માઇક્રોસોફ્ટના સહ સંસ્થાપક છે. બિલ ગેટ્સના અન્ય પુસ્તકો છે The Road Ahead 1995, Business at the Rate: The Speech of Thought 1999, How to Avoid a Climate Disaster: The Solutions We Have and the Breakthrough We Need 2021.
પ્રશ્ન 6, I Have the Streets: A Kuti Cricket Story કોની આત્મકથા છે? જવાબ છે આર અશ્વિન, ક્રિકેટર. પ્રશ્ન 7, ફોર સ્ટાર ઓફ ડેસ્ટિની કોની આત્મકથા છે? જવાબ છે મનોજ મુકુંદ નરવાને, ભારતના પૂર્વ 27મા થલસેના અધ્યક્ષ રહ્યા હતા. Pitch Side: My Life in Indian Cricket કોની આત્મકથા છે? જવાબ છે અમૃત માથુર, ક્રિકેટ પ્રશાસક છે. અમૃત માથુર ભારતીય રમત પ્રાધિકરણના સચિવ અને રમત મંત્રાલયના સલાહકાર હતા. પ્રશ્ન 9, My Life as a Comrade કોની આત્મકથા છે? જવાબ છે કે કે શૈલજા. કે કે શૈલજા એક ભારતીય રાજનીતિજ્ઞ અને કેરળના પૂર્વ સ્વાસ્થ્ય મંત્રી છે. ક્રોસકોર્ટ કોની આત્મકથા છે? જવાબ છે જયદીપ મુખર્જી, ટેનિસ ખેલાડી હતા. પ્રશ્ન 11, આઝાદ નામની આત્મકથા કોની છે? જવાબ છે ગુલામ નબી આઝાદ. ગુલામ નબી આઝાદ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના વરિષ્ઠ નેતા, જમ્મુ અને કાશ્મીરના પૂર્વ મુખ્યમંત્રી અને પૂર્વ કેન્દ્રીય મંત્રી છે. તેમને 2022માં પદ્મભૂષણ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા હતા. પ્રશ્ન 12, પ્રોફેસર કે કે અબ્દુલ ગફારની આત્મકથા અંજાન સાક્ષીનું વિમોચન કોને કર્યું છે? જવાબ છે મહેન્દ્રસિંહ ધોનીએ. પ્રોફેસર કે કે અબ્દુલ ગફાર એક પ્રમુખ ભારતીય શિક્ષણવિદ અને ટેકનિકલ ક્ષેત્રે વિશેષજ્ઞ છે. પ્રશ્ન 13, Cracking the Code: My Journey to Bollywood કોની આત્મકથા છે? જવાબ છે Ayushmann Khurrana. The Hero of Tiger Hill નામની આત્મકથા કોની સાથે સંબંધિત છે? જવાબ છે યોગેન્દ્રસિંહ યાદવ. યોગેન્દ્રસિંહ યાદવ 1999ના કારગિલ સંઘર્ષમાં પોતાના સાહસિક કાર્યો માટે 19 વર્ષની ઉંમરમાં ભારતના સર્વોચ્ચ વીરતા પુરસ્કાર પરમવીર ચક્રથી સન્માનિત થનારા સૌથી ઓછી ઉંમરના વ્યક્તિ હતા. On Board: My Years in BCCI નામની આત્મકથા કોની છે? જવાબ છે રત્નાકર શેટ્ટી. રત્નાકર શેટ્ટી ભારતીય ક્રિકેટ કંટ્રોલ બોર્ડના પહેલા મુખ્ય પ્રશાસનિક અધિકારી હતા. તમિલનાડુના મુખ્યમંત્રી એમ કે સ્ટાલિનની આત્મકથા ઉંગલીલ ઓરુવનનો પહેલો ખંડ કોણે લોન્ચ કર્યો છે? જવાબ છે રાહુલ ગાંધીએ. At Home in the Universe કોની આત્મકથા છે? જવાબ છે બાલકૃષ્ણ મધુર. બાલકૃષ્ણ મધુર એક કવિ, લેખક અને સમાજ સુધારક હતા.
The Ambuja Story: How a Group of Ordinary Men Created an Extraordinary Company કોની આત્મકથા છે? જવાબ છે નરોત્તમ શેખસરિયા. નરોત્તમ સત્યનારાયણ શેખસરિયા એક ભારતીય ઉદ્યોગપતિ અને પરોપકારી વ્યક્તિ. Resolved: Uniting Nations in a Divided World નામની આત્મકથા કોની છે? જવાબ છે બાન કી મૂન. બાન કી મૂન સંયુક્ત રાષ્ટ્રના પૂર્વ મહાસચિવ હતા. The Stranger in the Mirror નામની આત્મકથા કોની છે? જવાબ છે રાકેશ ઓમ પ્રકાશ મહેરા, ફિલ્મ નિર્માતા છે. Believe: What Life and Cricket Taught Me કયા પૂર્વ ભારતીય બેટ્સમેનની આત્મકથા છે? જવાબ છે સુરેશ રૈના, ક્રિકેટર. સચ કહું તો નામની આત્મકથા કોની છે? જવાબ છે નીના ગુપ્તા. નીના ગુપ્તા એક ભારતીય અભિનેત્રી અને ટેલિવિઝન નિર્દેશક છે. Portraits of Power: Half a Century of Being a Ringside કોની આત્મકથા છે? જવાબ છે નંદકિશોર સિંહ. તેઓ 15મી વિત્ત આયોગના અધ્યક્ષ હતા. માઇન્ડ માસ્ટર નામની આત્મકથા કોણે લોન્ચ કરી છે? જવાબ છે વિશ્વનાથન આનંદ. વિશ્વનાથન આનંદ ભારતના પ્રસિદ્ધ ગ્રાન્ડ માસ્ટર અને શતરંજના વિશ્વ ચેમ્પિયન છે. તે પાંચ વાર વિશ્વ શતરંજ ચેમ્પિયન રહી ચૂક્યા છે. 1991માં પહેલો રાજીવ ગાંધી ખેલ રત્ન પુરસ્કાર મળ્યો હતો. Lessons Life Taught Me Unknowingly કયા અભિનેતાની આત્મકથા છે? જવાબ છે અનુપમ ખેર. નો સ્પિન પુસ્તક કોની આત્મકથા છે? જવાબ છે શેન વોર્ન, ઓસ્ટ્રેલિયાના ક્રિકેટર છે. Asha Parekh: The Hit Girl કોની આત્મકથા છે? જવાબ છે આશા પારેખ. તેમના લેખક છે ખાલિદ મોહમ્મદ. આ આત્મકથા શાહરૂખ ખાને નવી દિલ્હીમાં લોન્ચ કરી હતી. આશા પારેખ બોલિવૂડના અભિનેત્રી, નિર્માતા અને નિર્દેશક છે. Through the Broken Glass: An ઓટોબાયોગ્રાફીનો સંબંધ કોની સાથે છે? જવાબ છે ટી.એન. શેષન. તેઓ ભારતના 10મા મુખ્ય ચૂંટણી આયુક્ત હતા. પ્રશ્ન 28, ગોલ કોની આત્મકથા છે? જવાબ છે મેજર ધ્યાનચંદ. મેજર ધ્યાનચંદ ભારતીય હોકીના મહાનતમ ખેલાડીઓમાંના એક છે. તેમને હોકીના જાદુગર તરીકે પણ ઓળખવામાં આવે છે. The kiss of life કોની આત્મકથા છે? જવાબ છે ઇમરાન આઝમી, બોલિવૂડ એક્ટર છે. The Test of My Life કોની આત્મકથા છે? જવાબ છે યુવરાજ સિંહ, ક્રિકેટર છે.
ગોલ્ડન ગર્લ કઈ ભારતીય એથ્લીટની આત્મકથા છે? જવાબ છે પીટી ઉષા. તેઓ National Queen of Track and ફિલ્ડથી પણ ઓળખીતા છે. Truth, Love and a Little Malice કોની આત્મકથા છે? જવાબ છે ખુશવંત સિંહ. ખુશવંત સિંહ ભારતના એક પ્રસિદ્ધ પત્રકાર, લેખક, ઉપન્યાસકાર અને ઇતિહાસકાર હતા. ચેન્જિંગ ઇન્ડિયા કોની આત્મકથા છે? જવાબ છે મનમોહન સિંહ. મનમોહન સિંહ ભારતના 13મા પ્રધાનમંત્રી હતા. તેઓ ભારતના પહેલા શીખ પ્રધાનમંત્રી હતા. Devil's Advocate: The Untold Story કોની આત્મકથા છે? જવાબ છે Karan Thapar. And Then One Day a Memoir કયા બોલિવૂડ સ્ટારની આત્મકથા છે? જવાબ છે નસીરુદ્દીન શાહ. બેડમેન કોની આત્મકથા છે? જવાબ છે Gulshan Grover. Journey with a Hundred Strings: My Life in Music કોની આત્મકથા છે? જવાબ છે શિવકુમાર શર્મા. પંડિત શિવકુમાર શર્મા જમ્મુ અને કાશ્મીરના એક ભારતીય સંગીતકાર અને સંતૂર વાદક છે. The Life of a Musician આત્મકથાના લેખક કોણ છે? જવાબ છે Ferguson Lennox A. A Shot at History કોની આત્મકથા છે? જવાબ છે Abhinav Bindra. The Struggle of My Life કોની આત્મકથા છે? જવાબ છે સચિન ચૌહાણ. My life કોની આત્મકથા છે? જવાબ છે Bill Clinton. Freedom in Exile આત્મકથાનો સંબંધ કોની સાથે છે? જવાબ છે 14મા દલાઈ લામા. તેનઝિન ગ્યાત્સો 14મા દલાઈ લામા, રાષ્ટ્ર અધ્યક્ષ અને આધ્યાત્મિક ગુરુ છે. અનફિનિશ્ડ અ મેમોયર કઈ અભિનેત્રીની આત્મકથા છે? જવાબ છે Priyanka Chopra Jonas. I Am No Messiah કયા અભિનેતાની આત્મકથા છે? જવાબ છે Sonu Sood. The Autobiography of an Unknown Indian નો સંબંધ કોની સાથે છે? જવાબ છે Nirad C Chaudhary. An Unsuitable Boy કોની આત્મકથા છે? જવાબ છે કરણ જોહરની. ઇન અગેઇન્સ્ટ ઓડ્સ કોની આત્મકથા છે? જવાબ છે સાનિયા મિર્ઝા. સાનિયા મિર્ઝા ભારતની એક ટેનિસ ખેલાડી છે.
Courage and Conviction: An Autobiography કોની આત્મકથા છે? જવાબ છે વી કે સિંહ. 281 and Beyond કયા ક્રિકેટરની આત્મકથા છે? જવાબ છે વીવીએસ લક્ષ્મણ. સની ડેઝ કોની આત્મકથા છે? જવાબ છે સુનિલ ગાવસ્કર. મૂનવોક કોની આત્મકથા છે? જવાબ છે માઇકલ જેક્સન. માઇકલ જેક્સન એક અમેરિકન ગાયક હતા. તેઓ the king of pop નામથી પણ ઓળખાતા હતા. A Nation in the Making કોની આત્મકથા છે? જવાબ છે સુરેન્દ્રનાથ બેનર્જી. Playing It My Way કોની આત્મકથા છે? જવાબ છે સચિન તેંડુલકર. પ્રશ્ન 54, અર્ધકથાનક કોની આત્મકથા છે? જવાબ છે બનારસીદાસ જૈન. અનબ્રેકેબલ એન ઓટોબાયોગ્રાફી કોની આત્મકથા છે? જવાબ છે MC મેરીકોમ. મેરીકોમ એક ભારતીય મહિલા મુક્કેબાજ છે. તે મણિપુરના છે. The Substance and the Shadow કોની આત્મકથા છે? જવાબ છે દિલીપ કુમાર, અભિનેતા છે. My country my life કોની આત્મકથા છે? જવાબ છે લાલકૃષ્ણ અડવાણી. લાલકૃષ્ણ અડવાણી ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ નેતા છે. 2024માં તેમને ભારત રત્નથી સન્માનિત કરવામાં આવ્યા હતા. સ્ટ્રેઇટ ફ્રોમ the heart કોની આત્મકથા છે? જવાબ છે કપિલ દેવ. કપિલ દેવ એક પૂર્વ ભારતીય ક્રિકેટર છે અને તેમને હરિયાણા હરિકેનથી પણ ઓળખવામાં આવે છે. તેમનું એક પ્રસિદ્ધ પુસ્તક છે ક્રિકેટ my style. જાખમ છોટો ચિલમ કોની આત્મકથા છે? જવાબ છે સત્યજીત રે. પ્લેઇંગ ટુ વિન કોની આત્મકથા છે? જવાબ છે સાયના નેહવાલ, બેડમિન્ટન ખેલાડી છે. Daughter of Destiny: An Autobiography આત્મકથા કોની સાથે સંબંધિત છે? જવાબ છે બેનઝીર ભુટ્ટો. Daughter of Destiny: An Autobiography પાકિસ્તાનના 11મા પ્રધાનમંત્રી બેનઝીર ભુટ્ટોની આત્મકથા છે. The Race of My Life કોની આત્મકથા છે? જવાબ છે મિલ્ખા સિંહ. તેમને ફ્લાઇંગ શીખના નામે પણ ઓળખવામાં આવે છે. Unstoppable: My Life So Far કોની આત્મકથા છે? જવાબ છે Maria Sharapova. The Man Who Made the Elephant Dance કોની આત્મકથા છે? જવાબ છે વર્ગીસ કુરિયન. વર્ગીસ કુરિયનને ભારતના શ્વેત ક્રાંતિના જનકના રૂપમાં ઓળખવામાં આવે છે. તેમનું ઉપનામ મિલ્કમેન ઓફ ઇન્ડિયા હતું. A Century Is Not Enough કયા ક્રિકેટરની આત્મકથા છે? જવાબ છે સૌરવ ગાંગુલી. ગેમ ચેન્જર કોની આત્મકથા છે? જવાબ છે શાહિદ અફરીદી.
The golden yardstick કોની આત્મકથા છે? જવાબ છે બલવીર સિંહ. ટ્રુ કલર્સ કોની આત્મકથા છે? જવાબ છે એડમ ગિલક્રિસ્ટ, ઓસ્ટ્રેલિયાના ક્રિકેટ ખેલાડી છે. ઇન્ડિયા વિન્સ ફ્રીડમ કોની આત્મકથા છે? જવાબ છે અબુલ કલામ આઝાદ, સ્વતંત્ર ભારતના પ્રથમ શિક્ષા મંત્રી હતા. 1973માં ભારતની પહેલી મહિલા ઉચ્ચ ન્યાયાલય ન્યાયાધીશ અન્ના ચાંડીએ મલયાલમમાં પોતાની આત્મકથા કયા નામે પ્રકાશિત કરી? જવાબ છે આત્મકથા. Why I am an Atheist કયા ભારતીય સ્વતંત્ર સેનાનીની આત્મકથા છે? જવાબ છે ભગતસિંહ. હુસેન બોલ્ટે કઈ આત્મકથામાં પોતાના જીવનની યાત્રા વર્ણવી છે? જવાબ છે ફાસ્ટર ધેન લાઇટનિંગ. સામ પિત્રોડાની આત્મકથાનું નામ શું છે? જવાબ છે Dreaming Big: My Journey to Connect India. Justice for the Judge ભારતના કયા સેવાનિવૃત્ત મુખ્ય ન્યાયાધીશની આત્મકથાત્મક કૃતિ છે? જવાબ છે રંજન ગોગોઈ. પાકિસ્તાનના પ્રસિદ્ધ ક્રિકેટ ખેલાડી ઇમરાન ખાનની આત્મકથાનું નામ શું છે? જવાબ છે ઓલરાઉન્ડ વ્યૂ. પ્રસિદ્ધ અમેરિકી પ્રોફેશનલ બોક્સર માઇક ટાયસન દ્વારા લખવામાં આવેલી આત્મકથાનું નામ શું છે? જવાબ છે Undisputed Truth: My Autobiography. Lone Fox Dancing: My Autobiography આત્મકથાના લેખક કોણ છે? જવાબ છે રસ્કિન બોન્ડ. રાગમાલા કયા સંગીતકારની આત્મકથા છે? જવાબ છે રવિશંકર. ટુડેઝ પાસ્ટ કોની આત્મકથા છે? જવાબ છે ભીષ્મ સાહની. Running for My Life: One Lost Boy's Journey from Killing Fields of Sudan to the Olympic Games આત્મકથા કોની છે? જવાબ છે Lopez Lomong. The Best Mistakes of My Life કયા ભારતીય અભિનેતાની આત્મકથા છે? જવાબ છે Sanjay Khan. Getting a Grip on My Body, My Mind, Myself કોની આત્મકથા છે? જવાબ છે મોનિકા સેલેસ. એનિમલ ફાર્મ ઉપન્યાસ કોણે લખ્યો છે? જવાબ છે George Orwell. Once a Dancer કોની આત્મકથા છે? જવાબ છે Allegra Kent. On Balance: An Autobiography કયા પૂર્વ ભારતીય ન્યાયાધીશ દ્વારા લખવામાં આવી છે? જવાબ છે લીલા શેઠ.
લાઈફ અપાર્ટ કોની આત્મકથા છે? જવાબ છે પ્રભા ખેતાન. બલુતા કોની આત્મકથા છે? જવાબ છે દયા પવાર. મેટર્સ ઓફ ડિસ્ક્રિશન કોની આત્મકથા છે? જવાબ છે ઇન્દ્રકુમાર ગુજરાલ. ઇન્દ્રકુમાર ગુજરાલ એક ભારતીય રાજનીતિજ્ઞ અને સ્વતંત્ર સેનાની હતા. તેઓ એપ્રિલ 1997થી માર્ચ 1998 સુધી ભારતના 12મા પ્રધાનમંત્રી રહ્યા હતા. Memoir of the Second World War કોની આત્મકથા છે? જવાબ છે વિન્સ્ટન ચર્ચિલ. વિન્સ્ટન ચર્ચિલ બીજા વિશ્વયુદ્ધ 1940થી 1945 ઇંગ્લેન્ડના પ્રધાનમંત્રી હતા. The Story of My Experiment with Truth કોની આત્મકથા છે? જવાબ છે Mahatma Gandhiji. Arise, Awake and Achieve કોની આત્મકથા છે? જવાબ છે Swami Vivekananda. In the Afternoon of Time એક આત્મકથા 20મી સદીમાં કયા ભારતીય કવિ દ્વારા લખવામાં આવી છે? જવાબ છે હરિવંશરાય બચ્ચન. ભારતીય મહિલાની પહેલી જ્ઞાત આત્મકથા કઈ છે? જવાબ છે અમાર જીબન. અમાર જીબન 1876માં રસસુંદરી દેવી દ્વારા લખવામાં આવેલી પહેલી આત્મકથા છે. આ આત્મકથા 19મી સદીમાં ભારતીય સમાજમાં મહિલાઓની સ્થિતિ વિશે બતાવવામાં આવ્યું છે. My confession કોની આત્મકથા છે? જવાબ છે લિયો ટોલ્સ્ટોય. કયા ભારતીય કાર્ટૂનિસ્ટની આત્મકથા the tunnel of time છે? જવાબ છે આર.કે. લક્ષ્મણ. પૂર્વ અંગ્રેજી ફૂટબોલર ડેવિડ બેકહેમ દ્વારા રચિત કઈ આત્મકથા 2003માં પ્રકાશિત થઈ હતી? જવાબ છે My Side. Boy: Tales of Childhood કોના દ્વારા લખવામાં આવેલી ઓટોબાયોગ્રાફી છે? જવાબ છે રોઆલ્ડ ડાલ. એની ફ્રેન્ક દ્વારા કઈ આત્મકથા બીજા વિશ્વયુદ્ધ દરમિયાન એક 13 વર્ષની યહૂદી છોકરીના અનુભવોનું વર્ણન કરતી આત્મકથા છે? જવાબ છે The Diary of a Young Girl. Imperfect કયા ભૂતપૂર્વ ક્રિકેટરની આત્મકથા છે? જવાબ છે સંજય માંજરેકર. My story કયા પ્રસિદ્ધ ક્રિકેટરની આત્મકથા છે? જવાબ છે માઇકલ ક્લાર્ક.
વાઇડ એંગલ કયા ખેલાડીની આત્મકથા છે? જવાબ છે અનિલ કુંબલે. કરેજ એન્ડ કમિટમેન્ટ એક આત્મકથા કયા ભારતીય રાજનેતા દ્વારા લખવામાં આવેલી છે? જવાબ છે માર્ગરેટ અલ્વા. અનગાર્ડેડ કોની આત્મકથા છે? જવાબ છે Mithali Raj. One Life Is Not Enough કોની આત્મકથા છે? જવાબ છે કુંવર નટવરસિંહ, પૂર્વ વિદેશ મંત્રી. ટેસ્ટ ક્વેશ્ચન છે ફ્રેન્ડ્સ, વેઇટિંગ ફોર વિઝા કોની આત્મકથા છે? જવાબ કોમેન્ટ બોક્સમાં આપવાનો રહેશે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને કોમેન્ટ જરૂરથી આપજો. Thank you for watching. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં.